પાટણ જિલ્લામાં સવારથી ધોધમાર વરસાદ. પાટણ, સિદ્ધપુરમાં વરસાદને લઈ ઠેર ઠેર પાણી ભરાયા. પાટણ જિલ્લામાં સવારથી ધોધમાર વરસાદ. પાટણ, સિદ્ધપુરમાં વરસાદને લઈ ઠેર ઠેર પાણી ભરાયા. સિદ્ધપુરમાં પાંચ ઇંચ વરસાદ. રસુલ તળાવમાં વરસાદી પાણી ગરકાવ. પાટણમાં લીલીવાડી વિસ્તારમાં પાણી ઘૂંટણસમા પાણી ભરાતા લોકોને પડી હાલાકી. ચાણસ્મા હાઇવે વિસ્તારમાં આવેલી અનુસૂચિત જાતિ વિસ્તારની અન્નપૂર્ણા સોસાયટી, અંબિકા નગર, આરાસુર સોસાયટી, આંબેડકર ચોક વિસ્તારમાં કેડસમા પાણી ભરાઈ જતા રહીશોએ પડી હાલાકી અને વાહન વ્યવહારમાં મોટી અસર. વાહનોમાં પાણી ભરાઈ જતા વાહનો બંધ થઈ ગયા હતા. હાલમાં પાટણ જિલ્લામાં વરસાદને કારણે જળબંબાકારની સ્થિતિ જોવા મળી હતી. પાલનપુર મહેસાણા હાઈવે બંધ થતાં અમદાવાદ તમામ વાહનો ડીસા વાયા પાટણ થઈ બસ અને અન્ય વાહનો હાલમાં અમદાવાદ તરફ જઈ રહ્યા છે. એસટી બસના ડ્રાઈવર પૂછતા જણાવ્યું હતું કે છાપી આગળ વરસાદી પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર બંધ થયો છે.
પાટણ શહેરમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસવાને પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી હતી. તો બીજી તરફ પાટણ શહેરના હાઈવે માર્ગ પર સ્થિત પાટણ બસ સ્ટેન્ડના દ્રશ્યો જોતા તળાવ હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા હતા. બસ સ્ટેન્ડના પ્રવેશ દ્વારથી લઈ અંદર જાવ ત્યાં સુધી ઘૂંટણ સમા પાણી ભરાઈ જતા આવતા જતા મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. તો બસ સ્ટેન્ડમાં મુસાફરોને બસમાં કેવી રીતે બેસવું તે એક મોટો પ્રશ્ન ઊભો થવા પામ્યો હતો. ત્યારે પાટણ બસ સ્ટેન્ડના દ્રશ્યો તળાવ હોય તેવા જોવા મળ્યા હતા. ત્યારે મુસાફરોને ભારે હાલાકી ભોગવી ઘૂંટણસમા પાણીમાંથી પસાર થઈ બસ સ્ટેન્ડની અંદર આવવાની ફરજ પડી રહી છે. ત્યારે લોકોને બસમાં ચડવાનું પણ મુશ્કેલ બનવા પામ્યું છે. તો તંત્ર દ્વારા પાણીનો ક્યારે નિકાલ કરે છે તે જોવાનું રહે છે. સિદ્ધપુરના કાકોશી ગામનું તળાવ ઓવરફ્લો. ભારે વરસાદથી એક દિવસમાં તળાવ ઓવરફ્લો. તળાવ ઓવરફ્લો થતાં ગામમાં પાણી ઘૂસ્યા. ગામના મોટા ભાગના ઘરોમાં પાણી ઘૂસ્યા. તળાવ ઓવરફ્લો થતાં ગામમાં કમર સુધી પાણી ભરાયા. Reporter Laxmichand Solanki, Sabar news, Patan.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.